તો આ સીનમાં તમને વિક્રમભાઈ ઠાકોર આ બાજુથી બાઇક લઈને આવતા જોવા મળે છે. અને અહીંયાથી તમે જોશો તો બે સ્ક્રીનશોટ અહીંયાથી તમને મેચ કરાવું છું. એક છે મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની અને બીજો સીન છે કેવા નસીબના ખેલ, જે હમણાં સોંગ વિક્રમભાઈનું આવ્યું હતું એનું સ્ક્રીનશોટ છે. તો આ લોકેશનની વાત તમને લાસ્ટમાં કરી લેવાનો છું. તો આ છે જે મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની ફિલ્મમાં જે હિરોઈન હોય છે પ્રિનલબેન ઓબેરોય, એમનું જે બાળપણ બતાવે છે તો એ આ ઘર આગળ બતાવતા હોય છે. તો એની તમને વાત કરવાનો છું. એટલે કે વિક્રમભાઈ ઠાકોર આ જગ્યા પર આવે છે અને દરવાજો બંધ બતાવે છે એવું સીન તમે જોયું છે. એ સીનમાં તમને આ સીન જોવા મળ્યું હતું. અને આ જે રસ્તો તમે જોઈ રહ્યા છો, એટલે કે જૂના બ્લોક જે મારેલા છે એ જૂનો રસ્તો છે, અત્યારે બધે બ્લોક થઈ ગયા છે. બાકી પહેલાંનો એ ગાર્ડન જેવું હતું અને આ એ બંગલોમાં બતાવવામાં આવ્યો છે. લોકેશન હું તમને લાસ્ટમાં કહી દેવાનો છું, એટલે વિડીયો છેલ્લે સુધી જશો તો સો ટકા મજા આવવાની છે. તો આ એક ગેટ એમાં બતાવવામાં આવ્યો છે જે બંધ બતાવે છે અને ફરક એટલો પડ્યો છે કે કલર ચેન્જ થઈ ગયો છે. પહેલાં લીલા જેવો કલર હતો, અત્યારે વ્હાઇટ થઈ ગયો છે. અને આ એ ઘર બતાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ કેવા નસીબના ખેલ એ સોંગ હતું, એ સોંગમાં પણ આ ઘર બતાવવામાં આવ્યું હતું. અને એક સીનમાં તમને અહીંયાથી પણ સીન જોવા મળે છે. આ છે કેવા નસીબના ખેલ એ સોંગનું અહીંયા સીન બતાવવામાં આવ્યું છે. તમે સ્ક્રીનશોટ મેચ કરી શકો છો અહીંયાથી. તો અહીંયાથી બીજો સ્ક્રીનશોટ તમને અહીંયાથી બતાવું તો બીજો સીન આ બાજુથી લીધું છે. એટલે કે જે મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની એ ફિલ્મ છે, એ ફિલ્મનું ટોટલ એક સીન એટલે કે બાળપણનું જે સીન છે અહીંયા લીધું છે. એમાં તમને વિક્રમભાઈ પાછા જોવા મળે છે જતા, ત્યારે તમને આવું બેકગ્રાઉન્ડ જોવા મળે છે. તો હવે લોકેશનની વાત કરવામાં આવે તો આ છે તિરુપતિ નેચરલ પાર્ક જે વિસનગરમાં આવેલું છે, ત્યાંનું આ સીન લેવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો આ સીન. અને આ એ બંગલો છે જે એમાં બતાવવામાં આવ્યો છે, જે બાળપણ બતાવવામાં આવે છે એમાં તમને આ બંગલો બતાવવામાં આવ્યો છે. બંગલામાં તમને થોડોક ફરક લાગશે, એટલે કે ગેટ જે છે, ગેટ આગળ પહેલાં ડિઝાઇન એક હતી, એ ડિઝાઇન અત્યારે કાઢી નાખવામાં આવી છે. અને તમે લોકેશન પણ જોઈ લીધું છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુકને ફોલો જરૂર કરજો.